અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર ખાતે બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દૂરદર્શન અમદાવાદના સ્ટાફ દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે દૂરદર્શન ન્યૂઝના આસિસ્ટન્ટ ડાયરેક્ટર નિશિત જોશી, દૂરદર્શન કેન્દ્રના નાયબ નિયામક આઈજી પરમાર તથા મુખ્ય અતિથિ તરીકે દૂરદર્શનના રિટાયર્ડ પ્રોડ્યુસર એમ કે પરમાર ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા દેશોના કોન્સ્ટિટ્યુશનમાં એમની કલ્ચરની થોડીક એ આવે છે, પણ આપણા દેશનું કોન્સ્ટિટ્યુશન જોશો તો લો અને એક્ટની ઉપર છે. અને એટલા માટે જ હું કહું છું કે આપણા દેશમાં આટલા વર્ષોથી આઝાદી પછી પણ આપણે લોકશાહી યુક્ત રાજ આપણે ચલાવીએ છીએ, એ મોટી ઉપલબ્ધિ છે.